પતિએ પત્નીના પ્રાઇવેટ પાર્ટમાં રોટલી બનાવવાનું વેલણ નાખી દીધું. જી હા મિત્રો, યુપીના ફિરોજાબાદ જનપદથી પતિની ક્રૂરતાનો મામલો સામે આવ્યો છે. દારૂના નશામાં પતિએ તેની પત્નીની લાકડીથી માર માર્યું. જ્યારે આરોપીનું મન આ પછી પણ ન ભરાયું, પછી તેણે તેના પ્રાઇવેટ પાર્ટમાં રોટલી બનાવવા માટે ઉપયોગમાં લેવાતી વેલણ નાખી દીધી, જેના કારણે તેનું મૃત્યુ થયું. પોસ્ટમોર્ટમ દરમિયાન પરિણીતાના પેટમાંથી લાકડાનું વેલણ મળી આવ્યું હતું. તેના પેટમાં વેલણ જોઈને પોસ્ટમોર્ટમ કરનાર ડોક્ટરની ટીમના હાથ ધ્રુજી ગયા. જેણે પણ આ સાંભળ્યું તે સ્તબ્ધ થઈ ગયું. જાણકાર મુજબ આ પૂર્ણ મામલો ફિરોજાબાદ જનપદ થાણા મટસેના વિસ્તારના ગામ અલગપુરનો છે, જ્યાં પાંચ ઓગસ્ટની રાત્રે મૃતક રેશમાનો પતિ દારૂના નશામાં આવી ગયો અને પત્નીને તેણે મારવાનું શરૂ કર્યું. માર મારતી વખતે તેની પત્નીના પગ બાંધી દીધા. આ પછી આરોપીએ તેના ભાઈને બોલાવ્યો અને મહિલા સાથે બર્બરતાની તમામ હદ વટાવી દીધી. આરોપી તેના ભાઈ સાથે મળીને તેણે મહિલાને મારવાનું ચાલુ રાખ્યું જ્યાં સુધી તે મરી ન ગઈ. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મહિલાના પેટમાં વેલણ મળી આવ્યું હતું. મહિલાના પ્રાઇવેટ પાર્ટ અને શરીર પર નિશાન હતા. ઈજાના નિશાન મળી આવ્યા છે. આરોપીએ તેની પત્નીના પગ બાંધી દીધા અને તેના આખા શરીરને ઘણી જગ્યાએ કરડિયા અને લાકડી વડે માર પણ માર્યો. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.